નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલ Harsha Cooking Gujaratiને સબસ્ક્રાઈબ કરો અને લાઈક પણ આપો. Harsha Cooking Gujarati ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ઇન્સ્ટન્ટ ખાટી મીઠી અને ચટપટી લીંબુની ચટણી. તો ચાલો બનાવીએ આજની રેસીપી લીંબુની ચટણી. લીંબુની ચટણી બનાવવા માટે અહીં મેં અઢીસો ગ્રામ તાજા પીળી છાલવાળા અને આછી છાલવાળા લીંબુ પસંદ કરેલા છે. હંમેશા લીંબુની ચટણી બનાવતી વખતે કે અથાણું બનાવતી વખતે આછી છાલ હોય અને પીળા તાજા લીંબુનો જ ઉપયોગ કરવો. હવે આ લીંબુને આપણે કટિંગ કરીશું. આ રીતે પહેલાં બે ભાગ કરીશું, ત્યાર પછી સફેદ ભાગને સાઈડ કરી દેશું અને આ ભાગ આપણે કાપીશું અને સફેદ ભાગને આપણે કાઢી લેશું. એ બી પણ નીકળી જાય. બી રાખવાના નથી, આપણે બધા જ બી કાઢી નાખવાના છે. અને ત્યાર પછી નાના નાના ટુકડા કરી લેવાના છે. બી વચ્ચે આવે તો એને કાઢી નાખવાના છે. આ રીતે અડધો ભાગ છે તેને આ રીતે બે ભાગ કરીશું ફરીથી અને સફેદ ભાગને આપણે કાઢી લેશું. જો, અને બી પણ કાઢી લેશું અને પછી તેના આપણે ત્રણ ટુકડા કરશું. જો, એક લીંબુમાંથી આપણે આટલા ટુકડા કરી લીધા છે, નાના નાના ટુકડા. અને જો બી રહી ગયા હોય તો હાથેથી કાઢી નાખવાના છે. બધા જ લીંબુ આ રીતે આપણે કાપી લઈએ. બધા જ લીંબુના નાના નાના ટુકડા કરી લીધા છે. એક લીંબુમાંથી કુલ મેં બાર ટુકડા કરેલા છે. અને અહીં જુઓ, સફેદ ભાગ અને બી દૂર કર્યા છે અને આ રસ છે તેનો પણ આપણે ઉપયોગ ચટણીમાં કરશું. જો કેટલા સરસ લીંબુ છે, એકદમ સરસ તાજા અને એવા. જ્યારે તાજા લીંબુ મળે ને ત્યારે આ બધી રેસીપી બનાવી શકાય. લીંબુના રસને આપણે ગાળી લેશું. હવે લીંબુના ટુકડાને આપણે મિક્સર જારમાં એડ કરીને ક્રશ કરી લઈએ. જો, બધા જ બી આપણે કાઢી નાખ્યા છે અને સફેદ ભાગ પણ કાઢી નાખ્યો છે અને જે રસ છે તેને પણ આપણે ગાળીને એડ કરી દઈએ.
પાણી ઉમેર્યા વિના આપણે ક્રશ કરીશું. અહીં લીંબુને આપણે ક્રશ કરી લીધા છે. હવે આપણે મસાલો તૈયાર કરીએ. ગેસ સ્ટાર્ટ કરેલો છે અને પેન મૂકેલું છે. હવે એડ કરીએ એક ટેબલ સ્પૂન વરિયાળી, બે ટેબલ સ્પૂન જીરું અને એક ટીસ્પૂન મેથી. બધું આપણે શેકી લઈએ. સુગંધ આવી જાય અને શેકાઈ જાય એટલે આપણે ગેસને બંધ કરી દેવાનો છે. આટલું જ શેકવાનું છે, બહુ બાળી નથી નાખવાનું. સુગંધ આવી જવી જોઈએ અને શેકાઈ જવું જોઈએ. ગેસને બંધ કરી અને હવે આપણે મસાલાને ઠંડો થવા દઈશું. શેકેલો મસાલો, વરિયાળી, જીરું અને મેથી ઠંડા થઈ ગયા છે. હવે લેશું આપણે એક મિક્સર જાર. તેની અંદર આ ઠંડો થયેલો મસાલો એડ કરી દઈશું. તેમાં એડ કરીશું આપણે ચાર ટેબલ સ્પૂન કાશ્મીરી મરચાંની ભૂકી, એક ટેબલ સ્પૂન હિંગ, એક ટેબલ સ્પૂન મીઠું, અડધી ટીસ્પૂન સંચળ પાવડર અને થોડી હળદર. હવે આપણે પીસી લઈશું. મસાલો પીસી લીધો છે. આ ચટણી માટેનો સ્પેશિયલ મસાલો છે. આ મસાલો નાખીને આ લીંબુની ચટણી બનાવીશું ને તો બહુ ટેસ્ટી બનશે અને બધાને ખૂબ પસંદ આવશે. કોઈ પણ વસ્તુ સાથે ખાઈ શકાય એવી આ ચટણી બનશે. આપણે ચાસણી બનાવીશું. તેના માટે આપણે પેન મૂકેલું છે અને જેટલા લીંબુ હોય તેટલી ખાંડ લેવાની છે. પાંચસો ગ્રામ લીંબુ હોય તો પાંચસો ખાંડ લેવાની, અઢીસો લીંબુ હોય તો અઢીસો ખાંડ લેવાની. તેની અંદર આપણે ખાંડ ડૂબે તેટલું પાણી એડ કરીશું અને ગેસને આપણે સ્ટાર્ટ કરીશું. ખાંડને ઓગાળી અને એક તારની ચાસણી બનાવવાની છે. ચાસણીમાં બબલ્સ આવી રહ્યા છે, પણ હજુ એક તારની ચાસણી બની નથી. હવે આપણે ચેક કરીએ તાર બને છે કે નહીં. થોડી વાર છે, અડધો તાર બને છે, થોડી વાર હજી ઉકાળીશું આપણે.
ગેસને અહીં ધીમો કરી દીધો છે અને જોઈ લઈએ હવે. જો એક તાર બની રહ્યો છે, જોઈ શકતા હશો તમે. પરફેક્ટ એક તારની ચાસણી તૈયાર થઈ ગઈ છે. ગેસને અહીંયા મીડિયમ રાખીશું આપણે. અને હવે ક્રશ કરેલા લીંબુ છે તેને આપણે ચાસણીની અંદર એડ કરી દઈએ. બંનેને આપણે મિક્સ કરી લઈએ. આ લીંબુની ચટણીમાં લીંબુને આથવાની જરૂર નથી કે બીજી કોઈ પ્રોસેસ નથી, માત્ર આટલું બનાવી લ્યો. લીંબુના કટકા કરી લ્યો, તાજા લીંબુના મિક્સર જારમાં ક્રશ કરી લ્યો અને ચાસણી બનાવી લ્યો અને એક સ્પેશિયલ મસાલો બનાવી લો, જલ્દી બની જાય છે. અને તમને થતું હશે કે લીંબુની ચટણી છે તો કડવી લાગે, અને શક્ય છે લોકો મોટેભાગે લોકોને એવું લાગતું હોય કારણ કે લીંબુની છાલ કડવી હોય છે. પણ આ રેસીપી બનશે ને પાંચ છ દિવસ પછી ખાવાની આ રેસીપી ચટણી તો જરા પણ કડવી નહીં લાગે. એ પહેલાં ખાશો તો થોડી કડવી લાગશે, પણ પાંચ છ દિવસ પછી આ રેસીપી ખાવાની છે. કોઈ પણ થેપલા સાથે, ભાખરી સાથે, હાંડવો સાથે, પરોઠા સાથે કે કોઈ પણ સાથે બહુ સરસ લાગશે ને કડવાશ તો જરાય નહીં લાગે. ફ્રીજની બહાર જ રાખવાની છે, ફ્રીજની અંદર નથી રાખવાની. અને એક વર્ષ સુધી બગડતી પણ નથી, પ્રોપર વેમાં બનાવી હોય ને તો. એક્ઝેક્ટ માપમાં ચાસણી બની હોય, કારણ કે આમાં ભેજ તો છે જ નહીં, પાણીનો ઉપયોગ આપણે કર્યો જ નથી, તે બાર મહિના સુધી રાખી શકાય. અને જો લીંબુનું અથાણું આપણે બનાવવું હોય ને તો બે મહિના લીંબુને ગળાવવા પડે અને ત્યાર પછી આપણે આ રીતે મસાલો કરવો પડે અલગ અલગ, જે જેને જે ભાવતો હોય, ગોળ સાથે, ખાંડ સાથે કે એમને એમ ખારો મસાલો. પણ આમાં કોઈ ઝંઝટ નથી, તરત લીંબુ જો સારા મળે તો લઈ આવીએ તો તરત ચટણી બની જાય છે. મિનિટ આ રીતે ચલાવી લીધા પછી હવે આપણે જે તૈયાર કરેલો મસાલો છે તે એડ કરી દેશું. પાંચ ટેબલ સ્પૂન હું મસાલો એડ કરું છું અને બાકીનો મસાલો રાખી દઈશ. બીજી વાર જ્યારે બનાવવાની થશે ત્યારે આ કામ આવશે.
એકદમ સારી રીતે મસાલાને આપણે ચાસણી સાથે અને લીંબુના મિશ્રણ સાથે મિક્સ કરી લઈએ. એક વખત આપણે ઉકળવા દઈએ, ત્યાર પછી આપણે બંધ કરી દઈશું. વધારે કૂક કરવાની જરૂર નથી. અને જ્યારે બની જશે ને ને ઠંડી થશે ત્યારે ઘાટી બનશે. અત્યારે ઢીલી લાગે છે પણ ઘાટી બને છે. ચાસણી જ્યારે ઠંડી થશે ને ત્યારે જુઓ કેટલી સરસ ચટણી તૈયાર થઈ છે. હવે બીજું કાંઈ ના નાખતા આપણે ગેસને બંધ કરી દઈશું. અને હવે તમારે અહીં જોઈ પણ લેવાનું, જો તમને વધારે તીખું પસંદ હોય, વધારે લાલાશ જોઈતી હોય તો કાશ્મીરી મરચાંની ભૂકી વધારે પણ એડ કરી શકાય. મીઠું વધારે જોઈતું હોય તો એ પણ એડ કરી શકાય. પણ આ માપથી મેં બનાવેલું છે તે મને બરાબર લાગે છે. ગેસને હું બંધ કરું છું. લીંબુની ચટણી બની ગયા પછી સર્વ કરી દીધી છે. આ ચટણીને પાંચથી છ દિવસ પછી ખાઈ શકાય છે. જરા પણ કડવી લાગતી નથી અને ટેસ્ટમાં ખૂબ સરસ લાગે છે. અને આ ચટણીને ફ્રીજની બહાર જ રાખી શકાય છે, ફ્રીજમાં રાખવાની પણ જરૂર નથી. નાસ્તા સાથે કે જમવા સાથે લઈ શકાય તેવી ટેસ્ટી ચટપટી ખાટી મીઠી ઇન્સ્ટન્ટ લીંબુની ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. Thanks for watching.